રામ રામ મિત્રો, Study with Siddhesh માં તમારું સ્વાગત છે. ચાલો, આજના આ વિશ્લેષણમાં આપણે વૈશ્વિક અને ભારતીય એચઆઈવી AIDS મહામારીના દરેક પાસાને ઊંડાણપૂર્વક સમજીએ. આ એક એવો વિષય છે જે દરેક હેલ્થ પ્રોફેશનલ માટે, તમે જાણો છો, જ્ઞાનનો પાયો છે. તો ચાલો જોઈએ કે આપણે આજે શું શું કવર કરવાના છીએ. જુઓ, આપણે આ આખા વિષયને પાંચ સરળ વિભાગોમાં વહેંચી દીધો છે. સૌથી પહેલાં આપણે આ ખતરો છે શું એની વ્યાખ્યા સમજીશું. પછી આપણે એ જોઈશું કે આ વાયરસ હુમલો કરે કેવી રીતે, એના પછી એ કેવી રીતે ફેલાય છે અને શરીરમાં આગળ વધે છે એની વાત કરીશું. પછી આવશે આ મહામારીનું પ્રમાણ, મતલબ કે આંકડા શું કહે છે, અને છેલ્લે આનો સામનો કરવા માટે આપણી પાસે કઈ કંટ્રોલ અને મેનેજમેન્ટ સ્ટ્રેટેજીસ છે એના પર એક નજર નાખીશું. ઓકે, તો શરૂ કરીએ વિભાગ એકથી, ખતરાની વ્યાખ્યા. સૌથી પહેલો અને મૂળભૂત સવાલ, આ AIDS એ ખરેખર છે શું અને એનું કારણ શું છે? ચાલો, આને જરા ઊંડાણથી સમજીએ. જુઓ, એઇડ્સનું આખું નામ છે એક્વાયર્ડ ઇમ્યુનોડેફિશિયન્સી સિન્ડ્રોમ. હવે આ કોઈ એક બીમારી નથી, પણ એવી ઘણી બધી જીવલેણ બીમારીઓનો એક સમૂહ છે જે ત્યારે થાય છે જ્યારે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ, એટલે કે આપણી ઇમ્યુન સિસ્ટમ, ગંભીર રીતે નબળી પડી ગઈ હોય. તો સવાલ એ છે કે આ સિન્ડ્રોમનું કારણ શું? તો એ કોઈ સામાન્ય બેક્ટેરિયા કે પેરાસાઇટ નથી. આનું કારણ છે એક ખાસ વાયરસ, હ્યુમન ઇમ્યુનોડેફિશિયન્સી વાયરસ, જેને આપણે ટૂંકમાં એચઆઈવી કહીએ છીએ. અને હા, આ એક રેટ્રોવાયરસ છે. હવે રેટ્રોવાયરસ એટલે શું? મતલબ કે એ એટલો ચાલાક છે કે આપણા જ સેલના ડીએનએમાં પોતાની જેનેટિક માહિતી ભેળવી દે છે અને પછી પોતાની કોપીઓ બનાવે છે. અને આ જ પદ્ધતિ એને ખૂબ જ ખતરનાક બનાવે છે. ચાલો, હવે આપણે વિભાગ બે પર આવીએ. એચઆઈવી શરીરમાં ઘૂસ્યા પછી આખરે કરે છે શું? એના હુમલાની પદ્ધતિ શું છે? આ સમજવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ જ રોગની આખી પેથોલોજીને સમજવાની ચાવી છે. એચઆઈવી છે ને, એ સીધો આપણી રોગપ્રતિકારક શક્તિના કમાન્ડર ઇન ચીફ પર હુમલો કરે છે. આ સેનાપતિઓ કોણ છે? એ છે ટી હેલ્પર સેલ્સ, જેમને આપણે સીડી ફોર સેલ્સ તરીકે પણ ઓળખીએ છીએ. આ જ તો આખી ઇમ્યુન સિસ્ટમના મુખ્ય ખેલાડી છે. તો વાયરસ આ સીડી ફોર સેલ્સને કેવી રીતે ખતમ કરે છે? એની એક ચાર સ્ટેપની પ્રોસેસ છે. પહેલું, એ સીડી ફોર સેલને શોધીને એની અંદર ઘૂસી જાય છે. બીજું, એ સેલની જ મશીનરી વાપરીને પોતાની હજારો કોપીઓ બનાવે છે. ત્રીજું, આ નવા બનેલા વાયરસના કણો એ સેલમાંથી બહાર નીકળે છે. અને ચોથું અને સૌથી ખરાબ, આખી પ્રોસેસમાં પેલો યજમાન સીડી ફોર સેલ એ પોતે જ નાશ પામે છે. આ જે વિનાશક ચક્ર છે ને, એ જ આ રોગની મુખ્ય કાર્યપદ્ધતિ છે.
અને આ જે વ્યવસ્થિત રીતે વિનાશ થાય છે ને, એનું પરિણામ ખરેખર ચોંકાવનારું છે. તમે કલ્પના કરો, એક બાજુ છે એકદમ હેલ્ધી ઇમ્યુન સિસ્ટમ, જે એક મજબૂત ઢાલની જેમ કામ કરે છે, અને બીજી બાજુ છે એચઆઈવીના હુમલા પછીની સિસ્ટમ, જ્યાં એ જ ઢાલ તદ્દન તૂટી ગઈ છે. હવે શરીર કોઈપણ ચેપ સામે લડવા માટે એકદમ લાચાર બની જાય છે. તો આ નબળાઈને આપણે માપી કેવી રીતે શકીએ? જુઓ, જ્યારે સીડી ફોર સેલ્સની સંખ્યા ઘટીને પાંચસો પ્રતિ ક્યુબિક મિલીમીટરથી પણ ઓછી થઈ જાય, ત્યારે સમજી લેવાનું કે ઇમ્યુન સિસ્ટમ પર ગંભીર અસર થઈ છે. અને મેડિકલ ટર્મિનોલોજીમાં આ જ સ્થિતિને લિમ્ફોપેનિયા કહેવાય છે. આ એડવાન્સ્ડ એચઆઈવી ઇન્ફેક્શનની એક મુખ્ય નિશાની છે. ઓકે, તો અત્યાર સુધી આપણે સમજ્યા કે વાયરસ શરીરની અંદર શું ધમાલ મચાવે છે. હવે વિભાગ ત્રણમાં આગળ વધીએ. અહીં આપણે બે બહુ જ મહત્વના સવાલોના જવાબ મેળવીશું. પહેલો કે આ વાયરસ એક માણસમાંથી બીજા માણસમાં ફેલાય છે કેવી રીતે, અને બીજો કે એકવાર ચેપ લાગ્યા પછી આ રોગ શરીરમાં કેવી રીતે આગળ વધે છે. એચઆઈવીના ફેલાવાના મુખ્યત્વે ત્રણ રસ્તા છે. સૌથી કોમન છે અસુરક્ષિત જાતીય સંપર્ક. બીજો રસ્તો છે ચેપગ્રસ્ત લોહીના સંપર્કમાં આવવું, જેમ કે કોઈને એવું લોહી ચડાવવામાં આવે અથવા તો ચેપવાળી સોયનો ઉપયોગ થાય. આમાં જોખમ પંચાણું ટકા જેટલું ઊંચું હોઈ શકે છે. અને ત્રીજો રસ્તો છે માતાથી બાળકને, મતલબ કે પ્રેગ્નન્સી, ડિલિવરી કે પછી બ્રેસ્ટ ફીડિંગ દરમિયાન ચેપગ્રસ્ત માતામાંથી બાળકને વાયરસ મળી શકે છે. આમાં લગભગ તેત્રીસ ટકા જેટલું જોખમ રહેલું છે. હવે એકવાર વાયરસ શરીરમાં આવી જાય પછી શું થાય? તો સામાન્ય રીતે આ રોગ ચાર સ્ટેજમાં આગળ વધે છે. શરૂઆતમાં થોડા મહિનાઓ માટે ફ્લૂ જેવા લક્ષણો દેખાય છે. આને વિન્ડો પીરિયડ પણ કહે છે, જેમાં ટેસ્ટ નેગેટિવ આવી શકે છે. એ પછી આવે છે લાંબો, ક્યારેક વર્ષો સુધી ચાલતો એસિમ્પ્ટોમેટિક ફેઝ, એટલે કે લક્ષણો વગરનો તબક્કો. પણ યાદ રાખજો, આ સમયે પણ વ્યક્તિ ચેપ ફેલાવી શકે છે. ધીમે ધીમે ઇમ્યુન સિસ્ટમ નબળી પડે છે અને એચઆઈવી AIDS કોમ્પ્લેક્સના લક્ષણો, જેમ કે તાવ, વજન ઘટવું, ઝાડા, એ બધું દેખાવા માંડે છે. અને છેલ્લો અને અંતિમ તબક્કો છે AIDS, જેમાં સીડી ફોર કાઉન્ટ ખૂબ જ ઓછો થઈ જાય છે અને ગંભીર ચેપ અને કેન્સર થવા લાગે છે. ચાલો, હવે આપણે આ મહામારીના સ્કેલને સમજીએ. આ સમસ્યા ખરેખર કેટલી મોટી છે? બે હજારના દાયકાના મધ્યભાગના આંકડા જોઈએ ને, તો એકદમ ચોંકાવનારી તસવીર સામે આવે છે, એક વૈશ્વિક અને રાષ્ટ્રીય કટોકટીની. જો આપણે વૈશ્વિક આંકડા પર નજર કરીએ તો બે હજાર પાંચના અંત સુધીમાં દુનિયાભરમાં લગભગ ચાર કરોડ ત્રણ લાખ લોકો એચઆઈવી AIDS સાથે જીવી રહ્યા હતા. તમે આંકડો વિચારી શકો છો? આ એક ભયાનક વૈશ્વિક હેલ્થ કટોકટી હતી. અને હવે વાત કરીએ ભારતની. અહીં પણ પરિસ્થિતિ કંઈ ઓછી ગંભીર નહોતી. મે બે હજાર પાંચ સુધીમાં તો આપણા દેશમાં એચઆઈવી પોઝિટિવ લોકોનો આંકડો એકાવન લાખને પાર કરી ગયો હતો અને આ આંકડા સાથે ભારત સાઉથ આફ્રિકા પછી દુનિયાનો બીજો સૌથી વધુ પ્રભાવિત દેશ બની ગયો હતો.
પણ સૌથી ચિંતાની વાત તો આ આંકડા નહોતા, પણ એની વધવાની સ્પીડ હતી. જરા આ ચાર્ટ જુઓ. બે હજાર ત્રણમાં પાંચ લાખ કેસ હતા અને માત્ર બે જ વર્ષમાં બે હજાર પાંચ સુધીમાં આ આંકડો સીધો એકાવન લાખ પર પહોંચી ગયો. આ જે એક્સપ્લોઝિવ ગ્રોથ હતો ને, એણે જ બધા એક્સપર્ટ્સને ચિંતામાં મૂકી દીધા હતા. અને આ જે ભયાનક ગ્રોથ રેટ હતો, એને જોઈને બે હજાર બેમાં સીઆઈએના નેશનલ ઇન્ટેલિજન્સ કાઉન્સિલે એક બહુ જ ચોંકાવનારી આગાહી કરી હતી. એમણે કહ્યું હતું કે બે હજાર દસ સુધીમાં ભારતમાં વીસથી પચીસ મિલિયન, એટલે કે બેથી અઢી કરોડ એડ્સના કેસ હશે, જે દુનિયાના કોઈપણ દેશ કરતાં સૌથી વધુ હશે. હવે આ આગાહીએ બધાને હચમચાવી દીધા અને તાત્કાલિક એક્શન લેવાની જરૂરિયાત ઊભી કરી. તો આ ભયાનક આંકડા અને ડરામણી આગાહીઓનો સામનો કરવા માટે મેડિકલ અને Public Health કમ્યુનિટીએ એક કાઉન્ટર એટેક શરૂ કર્યો. તો ચાલો, આપણા છેલ્લા વિભાગ, વિભાગ પાંચમાં આપણે આ રોગના કંટ્રોલ અને મેનેજમેન્ટ માટે કઈ કઈ સ્ટ્રેટેજીઝ વિકસાવવામાં આવી એના પર એક નજર નાખીએ. કોઈપણ બીમારીના મેનેજમેન્ટમાં સૌથી પહેલું અને સૌથી અગત્યનું સ્ટેપ છે સાચું નિદાન. એચઆઈવીના કેસમાં આ એક ટુ સ્ટેપ પ્રોસેસ છે. સૌથી પહેલાં એક સ્ક્રીનિંગ ટેસ્ટ કરવામાં આવે છે, જેમ કે એલિઝા. આ ટેસ્ટ ખૂબ જ સેન્સિટિવ હોય છે. હવે જો આ ટેસ્ટ પોઝિટિવ આવે તો એને કન્ફર્મ કરવા માટે એક બીજી વધુ સ્પેસિફિક ટેસ્ટ કરાય છે, જે છે Western Blot. આનાથી કોઈ ફોલ્સ પોઝિટિવનો ચાન્સ રહેતો નથી. એકવાર નિદાન કન્ફર્મ થઈ જાય પછી વાત આવે છે ટ્રીટમેન્ટની. હવે એ વાત સાચી છે કે એચઆઈવીનો કોઈ કાયમી ઇલાજ નથી, પણ એન્ટીરેટ્રોવાયરલ ટ્રીટમેન્ટ એટલે કે એઆરટી આ રોગને મેનેજ કરવા માટેનો મુખ્ય આધાર છે, એ સારવારનો પાયો છે. પણ અહીંયા એઆરટીનો ગોલ શું છે એ સમજવું બહુ જ જરૂરી છે. એઆરટી વાયરસને શરીરમાંથી જડમૂળથી ખતમ નથી કરતું. ના, એના બદલે એ વાયરસને મલ્ટીપ્લાય થતો, એટલે કે એની કોપીઓ બનતી અટકાવે છે. આનાથી શું થાય? આનાથી આપણી ઇમ્યુન સિસ્ટમને ફરીથી મજબૂત થવાનો સમય મળે છે અને પરિણામે વ્યક્તિનું જીવન લાંબુ થાય છે અને એની ક્વોલિટી પણ સુધરે છે. તો યાદ રાખો, આ ક્યોર નથી પણ કંટ્રોલ છે. પ્રિવેન્શનની વાત કરીએ તો એ જ જગ્યાએ ખરેખર બહુ મોટી સફળતા મળી છે અને એ છે માતામાંથી બાળકને થતા ચેપને રોકવામાં. આ માટે એક ખાસ પ્રોટોકોલ છે જેને PMTCT કહેવાય છે. આમાં શું કરવામાં આવે છે? તો એચઆઈવી પોઝિટિવ ગર્ભવતી માતાને પહેલાં તો કાઉન્સેલિંગ આપવામાં આવે છે. પછી ડિલિવરી વખતે માતાને નેવિરાપાઇન દવાનો એક ડોઝ અપાય છે અને બાળક જન્મે એના બોતેર કલાકની અંદર એને પણ નેવિરાપાઇન સિરપનો એક ડોઝ આપવામાં આવે છે. આ એક સિમ્પલ પ્રોટોકોલથી ચેપ લાગવાનું જોખમ ખૂબ જ ઘટી જાય છે. તો આ બધી વાત પરથી એક વસ્તુ સ્પષ્ટ છે: AIDS સામેની લડાઈ કોઈ એક દવાથી નથી જીતી શકાતી. એના માટે એક કોમ્પ્રિહેન્સિવ ફોર પ્રોંગ્ડ સ્ટ્રેટેજી જોઈએ. પહેલું, એજ્યુકેશન, લોકોને Safe Sex અને રિસ્ક વિશે જાગૃત કરવા. બીજું, પ્રિવેન્શન, બ્લડ સપ્લાયને સેફ બનાવવો, ક્લીન નીડલ્સનો ઉપયોગ સુનિશ્ચિત કરવો. ત્રીજું, પ્રોફિલેક્સિસ, જેમ કે હેલ્થકેર વર્કર્સ માટે પીઈપી. અને ચોથું અને એટલું જ અગત્યનું, કાઉન્સેલિંગ અને સપોર્ટ.
આ ચારે પિલર ભેગા થાય ત્યારે જ આપણે એક મજબૂત દિવાલ ઊભી કરી શકીએ છીએ. અને આ બધી ચર્ચા આપણને એક છેલ્લા અને સૌથી મહત્વના સવાલ પર લાવીને ઊભી રાખે છે. આપણે આ મહામારી વિશે ઘણું બધું જાણ્યું, એના પડકારો સમજ્યા, એની સામેના ઉપાયો જોયા, પણ લડાઈ હજી ખતમ નથી થઈ. તો ભવિષ્યના હેલ્થ પ્રોફેશનલ્સ તરીકે આ મહામારીને ભૂતકાળ બનાવવામાં આપણી ભૂમિકા શું હશે? આ એક સવાલ છે જે આપણે સૌએ આપણી જાતને પૂછવાનો છે. આ જ વિચાર સાથે આજનું આ વિશ્લેષણ અહીં સમાપ્ત કરીએ છીએ.